મંગલ મોહક મનહર નામ, જય જય યોગેશ્વર ભગવાન. પ્રેરક પુનિત પરમ સુખધામ, જય જય યોગેશ્વર ભગવાન. મોર પીંછનો શિર પર થાન, શારદ વાહકનું સન્માન, સંતોનું કરતા બહુમાન. ચક્ર સુદર્શન છે ગતિમાન, કર્મ યોગનું ઘોતક સ્થાન, છેદે પાપ અને અભિમાન. શંખ ધર્યો છે પ્રભુજી હાથ, પૌરુષને પીવડાવો નાથ, દિવ્ય ચેતનાનું પયપાન. ઝીલવા જીવનના પડકાર, ઊભા છો થઈને તૈયાર, સુણતા ભક્તોનો પોકાર. મુરલીમાં મધુરી છે તાન, છેડો જીવનદાયી ગાન, જીવનમાં ઉઠતી મુસ્કાન. કરતા ગીતાનું સંવાદ, મરતા કલેશ અને વિષાદ, પીવડાવો મધુર પયપાન. અમ જીવન કરજો ગતિમાન, આશીષ દો થઈએ મતિમાન, તમ ચરણે ધરીએ અમદાન, જય જય યોગેશ્વર ભગવાન. મંગલ મોહક મનહર નામ, જય જય યોગેશ્વર ભગવાન. પ્રેરક પુનિત પરમ સુખધામ, જય જય યોગેશ્વર ભગવાન.